Good evening friends, welcome to Book Bird Academy. Ahmedabad મહાનગરપાલિકા, ઓકે, એની હજી એક ભરતી તો પૂરી નથી થઈ, કેમ કે આ રવિવારે એની પરીક્ષા છે 612 જગ્યા માટે. અને તમારા માટે બીજા સારા સમાચાર આવી ગયા છે કે ભાઈ આમ તો અમદાવાદ મહાનગરપાલિકા જ છે, પણ એમાં પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ છે, એના દ્વારા એક વેકેન્સી ડિક્લેર કરવામાં આવી છે અને એ જગ્યા પણ જુનિયર ક્લર્કની જ છે અને બહુ સરસ મજાનો સિલેબસ છે. તો આજે આપણે એની જ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે ભાઈ પરીક્ષા કેટલા માર્કની હશે, પરીક્ષાનું ફોર્મ તમારે કઈ રીતે ભરવાનું છે, કેટેગરી વાઇઝ જગ્યા કેટલી છે, પગાર ધોરણ શું છે, તૈયારી કઈ રીતે કરવી, આ બધી માહિતી હું તમને આપવા જઈ રહ્યો છું આજના લેક્ચરમાં. લેક્ચરની શરૂઆત કરું એની પહેલા જે મિત્રો આપણું લેક્ચર લાઈવ જોઈ રહ્યા છે એ બધા મિત્રોને એક વિનંતી કરીશ કે તેઓ આપણા કમેન્ટ બોક્સમાં જે ગૂગલ ફોર્મની લિંક મૂકવામાં આવે એ ગૂગલ ફોર્મની લિંક ઓપન કરીને ગૂગલ ફોર્મ ભરી દે કે સર અમે આ પરીક્ષા માટે તૈયારી કરી રહ્યા છીએ અથવા તૈયારી કરવાનું વિચારી રહ્યા છીએ અથવા તો અમે ફોર્મ પણ ભરવાના છીએ, જેથી કરીને આપણને આઈડિયા આવે કે ભાઈ આપણે કઈ રીતે કોર્સ લોન્ચ કરવો કે ટેસ્ટ સિરીઝ લાવવી કે વોટેવર આપણે કઈ રીતે તૈયારી કરાવી વિદ્યાર્થી મિત્રોને. તો એ માટે બધા મિત્રોએ એકવાર ગૂગલ ફોર્મની લિંક ભરી દેવાની છે. કમેન્ટ બોક્સમાં જે મિત્રો અત્યારે લાઈવ લેક્ચર જોવે છે એમને આપણા કમેન્ટ બોક્સમાં ગૂગલ ફોર્મની લિંક મળી જશે. અને જે મિત્રો આપણું લેક્ચર રેકોર્ડેડ જોઈ રહ્યા હોય એ લોકો, તો એ લોકો છે ને આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈને ગૂગલ ફોર્મની લિંક ભરી શકશે, અથવા તો કમેન્ટ બોક્સના જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે, ઓકે, જો તમે રેકોર્ડેડ જોઈ રહ્યા છો તો ત્યાં પણ તમને એક ગૂગલ ફોર્મની લિંક મળવા પાત્ર થશે. ઓકે, હું ટેકનિકલ ટીમમાં વિનંતી કરીશ કે ગૂગલ ફોર્મની લિંક મૂકી દેવામાં આવે આપણા કમેન્ટ બોક્સમાં. જેવી ગૂગલ ફોર્મની લિંક આવે છે એના જોડે જ તમે ગૂગલ ફોર્મને પહેલા ભરી દેજો. એના પહેલા મને એકવાર કમેન્ટ બોક્સમાં જણાવી દો કે કેટલા મિત્રો આ પરીક્ષા માટે તૈયારી કરવાનું વિચારી રહ્યા છે, કેટલા મિત્રો આ પરીક્ષા માટે તૈયારી કરવાનું વિચારી રહ્યા છે, એકવાર મને કમેન્ટ બોક્સમાં જણાવી દો. સિલેબસ કઈ ખબર નથી પડતી, કઈ વાંધો નહીં, સિલેબસ હું તમને સમજાવી દઈશ. 50 માર્કની એક્ઝામ છે, બિલકુલ 50 માર્કની એક્ઝામ છે. યસ, એકવાર કમેન્ટ કરો, આઈએમ કરીને કમેન્ટ કરો કે યસ સર અમે તૈયારી કરવાનું વિચારી રહ્યા છીએ, અમે ફોર્મ ભરવાના છીએ, જેથી કરીને આપણને આઈડિયા આવે. જો જે મિત્રોને એમ થતું હોય સર મેથ્સ રિઝનિંગ વીક છે, સર અમારું ગુજરાતી ઇંગ્લિશ વીક છે, એવા મિત્રો માટે બહુ સારો ઓપોર્ચ્યુનિટી છે. કેમ? કેમ કે ટોટલી થિયરી વાળા સબ્જેક્ટ જ આપણે આના પર ભરવાના છે, ના 12 પાસ ઉપર નથી, ગ્રેજ્યુએટ ઉપર છે. બધી માહિતી આપવા જઈ રહ્યો છું મૌલિકભાઈ, ટેન્શન ના લ્યો, બધી માહિતી આપવા જઈ રહ્યો છું. સૌથી પહેલા બધા મિત્રોએ ગૂગલ ફોર્મની લિંક ભરી દેવાની છે.
ગૂગલ ફોર્મની તમે લિંક ચોક્કસથી ભરી દેજો. કમેન્ટ બોક્સમાં ગૂગલ ફોર્મની લિંક આવી જશે થોડી સમયમાં, એટલે તમે લિંક ભરી દેજો. સૌથી પહેલા સાહેબ અલગ અલગ પ્રકારની ભરતી ડિક્લેર થઈ છે, જેમ કે નાયબ શાસન અધિકારી છે, અધ્યાપક, નૂતન તાલીમ વિભાગ છે, સુપરવાઇઝર સિગ્નલ સ્કૂલ છે, પછી ટ્રેન્ડ ગ્રેજ્યુએટ સુપરવાઇઝર છે. હવે આ જે પેલી ચાર જગ્યાઓ કીધી ને એ જગ્યા કેવી છે ખબર છે? કંઈક ને કંઈક અનુભવ માંગે છે. તમે બીએડ કરેલું હોય, તમે પીટીસી કરેલું હોય, તમે 2 વર્ષ શિક્ષક તરીકેનો કે શૈક્ષણિક અનુભવ ધરાવતા હો, તમે 5 વર્ષ અનુભવ ધરાવતા હો, આ પ્રકારનું છે. એટલે એ ભરતીઓ તો કેવી છે? સ્પેશિયલ ભરતી થઈ ગઈ, અનુભવ વાળી. એટલે ભરતી વિશે આજે હું વાત નથી કરતો, હું વાત કરું છું જુનિયર ક્લાર્કની. સૌથી વધારે જગ્યાઓ પણ એની છે, 34 જગ્યાઓ છે. સાહેબ અહીંયા જો કેટેગરી વાઇઝ જગ્યા છે, જેમ કે ઓપન કેટેગરીની, એસસી કેટેગરીમાં જગ્યા નથી. તો આમાં થાય શું કે તમે એસસી કેટેગરી તરીકે ફોર્મ ભરી શકો, મતલબ તમે ફીસ છે એસસી કેટેગરી મુજબ ભરી શકો, તમારી વય મર્યાદા એસસી કેટેગરી મુજબ લાગુ પડે, પણ તમને નોકરી શેમાં મળે તો તમારે કાઉન્ટ તો તમારે ઓપનમાં જ થવું પડે, કેમ કે એની વેકન્સી જ નથી. ઓબીસી કેટેગરી છે, એસટી કેટેગરી છે, મહિલા અનામત છે, આ બધી અહીંયા વાત કરેલી છે વિગતે. જો જેમ કે જુઓ તમે અહીંયા જુઓ 34 જગ્યા છે, તો તમે બિન અનામત જગ્યા જુઓ તો 7 બિન અનામત જગ્યા છે પુરુષ માટે, એમાંથી 3 કે નહીં છે સ્ત્રી માટે. ટોટલ જગ્યાની વાત કરીએ તો પુરુષ માટે 23 જગ્યા છે, જ્યારે મહિલાઓ માટે 11 જગ્યા છે. પગારની વાત કરીએ તો સાહેબ 26,000 પગાર છે. ઓકે, યસ, બધી માહિતી આપવા જઈ રહ્યા છે આહિર પિન્ટુભાઈ, બધી માહિતી. તો સૌથી પહેલા જગ્યાની વાત ક્લિયર થઈ કે નહીં? એકવાર કમેન્ટ બોક્સમાં મને થમ્સઅપ આપી દો. જગ્યાની વાત તમને ક્લિયર થઈ કે નહીં કે સાહેબ કેટલી જગ્યા છે? બિલકુલ ઓપનમાં પણ તમે ભરી શકો, કેમ કે એસસી કેટેગરીમાં જગ્યા નથી તો તમે ઓપનમાં ભરી જ શકો છો. ઓકે, કેમ કે જગ્યા તો છે નહીં, એટલે તમે ઓપનમાં કાઉન્ટ થશો, સિમ્પલ છે. અને ગૂગલ ફોર્મ ભરી દેજો. અત્યારે જો પેલા ગૂગલ ફોર્મ આવી ગયું છે, પેલા એક કામ કરો, ફટાફટ ગૂગલ ફોર્મ ઓપન કરીને ગૂગલ ફોર્મ ભરી દો, પછી હું લેક્ચર આગળ કન્ટિન્યુ કરું. ગૂગલ ફોર્મ ભરી દો, પછી હું લેક્ચર આગળ કન્ટિન્યુ કરું. અને કમેન્ટ બોક્સમાં જો કમેન્ટ પિન કરી દીધી છે ગૂગલ ફોર્મની. ઓબીસી મેલ કેટલી છે બધી માહિતી આપી જ છે, જુઓ આ ઓબીસી કેટલી છે પુરુષોની, સ્ત્રી પૈકી મહિલા અનામત કેટલી છે તો કે 5. બધી માહિતી છે. અનુસૂચિત જનજાતિની કેટલી છે 5, મહિલા અનામત 2, બરાબર. પછી ઈડબ્લ્યુએસ ની કેટલી છે, ઓપન કેટેગરીની કેટલી છે, ટોટલ કેટલી છે, બધી માહિતી. પગાર કેટલો છે? 26,000 પગાર છે પ્રથમ 5 વર્ષ સુધી. યસ, બિલકુલ કાયમી ભરતી છે રિંકલબેન, કાયમી ભરતી હોય તો જ માહિતી અમે આપવા આવતા હોઈએ ને. કોન્ટ્રાક્ટ વાળી ભરતીની તમે શું કરવા માહિતી આપવા આવીએ? અહીંયા લખ્યું છે પ્રથમ 5 વર્ષ સુધી 26,000 કાયમી ભરતી હોય તો જ આવવું હોય ને, બાકી 11 મહિને છૂટા કરી દે.
બરાબર? શેના માટે ફોર્મ છે? બિલકુલ વીર એમસી વાળા મેં વાત કરી. સૌથી પહેલા અમદાવાદ મહાનગરપાલિકા હેઠળની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ હેઠળ વિવિધ જે શાળાઓ હોય એમાં ક્લરિકલ પોસ્ટની જગ્યાઓ આવી છે. તમે બધા AMC ની તૈયારી કરી રહ્યા છો તો તમને તૈયારીના ભાગરૂપે તમને ક્યાંક મજા આવશે તૈયારી કરવાની. તો સૌથી પહેલું જુનિયર ક્લાર્ક વિશે વાત થઈ ગઈ. બીજું જો અહીંયા તમારી લાયકાત વાત કરી છે. જો એવું જરૂરી નથી કે 1 થી 4 નંબરની જગ્યા તમને લાગુ નથી પડતી. માની લો તમે બીએડ કર્યું છે, તમે પીટીસી કર્યું છે, તો ક્યાંક ને ક્યાંક 1 થી 4 નંબરની જગ્યા લાગુ પણ પડે. તમે બીએડ પીટીસી કર્યું હોય, તમે 2 વર્ષથી શિક્ષક તરીકે પ્રાઇવેટમાં અથવા કોઈ સેવાભાવી સંસ્થામાં સેવા આપી રહ્યા છો, સરકારી નોકરી કરી રહ્યા છો, તો તમારો અનુભવ છે તો તમને આ જગ્યાઓ પણ લાગુ પડશે. પણ હું તો જનરલ વાત કરું છું, કેમ કે જનરલી કોઈ વ્યક્તિ અનુભવવાળા ના હોય એવું હું માનું છું. બહુ ઓછા લોકો જ અનુભવ ધરાવતા હોય. એટલે અનુભવ વગરની કઈ છે જુનિયર ક્લાર્ક. અને એમાં શું કીધું છે? સિમ્પલ, ઉત્તીર્ણ, ઓકે, ગ્રેજ્યુએટ પાસ હોવા જોઈએ. AMC જુનિયર ક્લાર્કમાં તો શું હતું? પાસ તો હતા પણ ફર્સ્ટ ક્લાસ પાસ માંગ્યા હતા. અને અહીંયા શું કીધું છે? ખાલી પાસ, પાસ થઈ જાઓ, ફોર્મ ભરી શકો. બરાબર? ચલો, ગૂગલ ફોર્મની લિંક ભરી દીધી કે નહીં? યસ, એક્ઝામ લેશે સંદીપભાઈ તો જ સરકારી નોકરી હોય, બાકી ના હોય. ચલો, એકવાર કમેન્ટ બોક્સમાં થમ્સઅપ આપો કે યસ સર, અમે ગૂગલ ફોર્મની લિંક ભરી દીધી છે. એકવાર કમેન્ટ બોક્સમાં થમ્સઅપ આપી દો કે યસ સર, અમે ગૂગલ ફોર્મની લિંક ભરી દીધી છે. ગૂગલ ફોર્મની લિંક અમે ભરી દીધી છે, એકવાર થમ્સઅપ આપી દો. પીટીસી કરેલ છે, બિલકુલ. જુઓ તમે અહીંયા જુઓ, બધામાં લખ્યું જ છે. જેમ કે જો સુપરવાઇઝર સિગ્નલ સ્કૂલ, કોઈ પણ વિદ્યા શાખાના ઉત્તીર્ણ થયેલા સ્નાતક તથા પીટીસી, તો પીટીસી કર્યું છે તો આ લાગુ પડે તમને, સિમ્પલ છે. તો પીટીસી કર્યા પછી એ છે ને અનુભવ માંગે છે. જુઓ આ પીટીસી વાળી છે, અહીંયા અનુભવ કેટલો માંગ્યો છે? શૈક્ષણિક સંસ્થા 2 વર્ષનો અનુભવ. ખબર પડી? તો આ વાંચી લેજો. અહીંયા 5 વર્ષનો અનુભવ, અહીંયા 5 વર્ષનો અનુભવ, અહીંયા 2 વર્ષનો, અહીંયા 2 વર્ષનો. જુનિયર ક્લાર્કમાં અનુભવ નથી. એટલે તમને એમ થાય કે સર પીટીસી કે બીએડ કરેલા છીએ તો પાછું પાછું અનુભવમાં આવશે, 5 વર્ષ 5 વર્ષ 2 વર્ષ 2 વર્ષ. સર ખાલી ગ્રેજ્યુએટ છીએ તો ભરી શકો. બરાબર? તો આ સૌથી પહેલી વાત થઈ ગઈ. પછી ઉંમરમાં તમે જોજો, જનરલી ઉંમર તમને 40 જેટલી જોવા મળશે, જ્યારે જુનિયર ક્લાર્ક, આપણને તો જુનિયર ક્લાર્ક થી લેવા દેવા, ઉંમર શું છે? 21 થી કરીને 33 વર્ષ આપણી ઉંમર થશે. હા, પછી વય મર્યાદામાં છૂટછાટ હોય કેટેગરી પ્રમાણે એ તો રહેશે. જનરલ 21 થી કરીને 33 વર્ષ છે. બરાબર? જો જેમ કે અહીંયા કીધું જ છે કે ભાઈ એક્સ્ટ્રા છૂટછાટ મળતી હોય. હવે મેઇન જોવો, આ બધી પરીક્ષાઓનો અભ્યાસક્રમ છે. નાયબ શાસન અધિકારી આપણને કોઈ લેવા દેવા નથી. પછી ટ્રેન્ડ ગ્રેજ્યુએટ સુપરવાઇઝર આ લેવા દેવા નથી. પછી તાલીમ વિભાગ એ આપણને કોઈ લેવા દેવા નહીં થાય. આપણે શેનાથી લેવા દેવા થશે? જુનિયર ક્લાર્ક આ રહ્યું, જુનિયર ક્લાર્ક. તો જો જુનિયર ક્લાર્ક આ રહ્યું, બરાબર? તો જો જુનિયર ક્લાર્ક આ રહ્યું, તો જુનિયર ક્લાર્કમાં સાહેબ શું કીધું છે? 30 માર્કના એક્ટ કીધા છે. 30 માર્કના એક્ટ.
બોમ્બે પ્રાઇમરી એજ્યુકેશન એક્ટ 1947, મુંબઈ પ્રાથમિક શિક્ષણ અધિનિયમ 1949, ગુજરાત મુલકી સેવા રજાના નિયમ, પેન્શનના નિયમ, ભથ્થાના નિયમ, આ બધા 1 થી 8 ભાગ 2002 ના. જીકે 10 માર્કનું, current અફેર 10 માર્કનું. જીકે ને current અફેરમાં તમને વાંધો નહીં આવે, જે છે તમારા એક્ટ જોવાના છે. હવે તમને એમ થાય કે સર, મારે એક્ટ વિશે માહિતી ક્યાંથી મેળવવી, એક્ટ વિશે નોલેજ કેમ મારે વધારવું, અથવા એક્ટના પ્રશ્નો પૂછાય તો મારે કઈ રીતે તૈયારી કરવી? કેમ કે જો મેથ્સ રિઝનિંગ વીક છે, અહીંયા મેથ્સ રિઝનિંગ નથી. ગુજરાતી ઇંગ્લિશ વીક છે, અહીંયા ગુજરાતી ઇંગ્લિશ નથી. બધું થિયરીના સબ્જેક્ટ જ છે, એટલે તમારા માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. જે મિત્રોને મેથ્સ રિઝનિંગનો ડર હતો, જે મિત્રોને ગુજરાતી ઇંગ્લિશનો ડર હતો, એવા મિત્રો માટે સારી બાબત છે. તો પહેલી વસ્તુ એ આવે કે સર, આ બધા એક્ટ ક્યાંથી તૈયાર કરવા? તો એના માટે જ આપણે ગૂગલ ફોર્મની લિંક આપી છે. અગેન હું ટેકનિકલ ટીમમાં વિનંતી કરીશ કે ફરી પાછી ગૂગલ ફોર્મની લિંક આપણે કમેન્ટ બોક્સમાં મૂકવામાં આવે. બાકી ગૂગલ ફોર્મની લિંક ઓલરેડી કમેન્ટ બોક્સના જે પિન કમેન્ટ છે એની અંદર છે જ. અને જો તમે લેક્ચર રેકોર્ડેડ જુઓ છો તો રેકોર્ડેડ લેક્ચરમાં તમને એની લિંક મળી જશે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. અને બીજી વસ્તુ, જો તમને લિંક નથી મળી રહી તો ટેલિગ્રામમાં જોડાઈ જાઓ. હજી લિંક નથી મળી રહી તો હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરીને અથવા મેસેજ કરીને લિંક મેળવી લેજો. દર્શનભાઈ જાદવ કહી રહ્યા છે ડિસ્ક્રિપ્શન બોક્સ અત્યારે ઓલરેડી મૂકી દીધી છે કમેન્ટ બોક્સમાં, તો તમે લઈ લેજો, બરાબર? ફોર્મ ભરી દેજો. અથવા તો તમે હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરીને પણ લિંક મેળવી શકશો, અથવા તો ટેલિગ્રામ ચેનલમાં મેસેજ કરી દેજો આપણા, બરાબર છે? એકવાર પંકજભાઈને રિક્વેસ્ટ કરીશ, હેલ્પલાઇન નંબર જરા કમેન્ટ કરી દે તો બધા મિત્રો બુકબર્ડના હેલ્પલાઇન નંબર not કરી લે. તો જો આ એક્ટ વિશે જ book bird તમને માહિતી આપવા જઈ રહ્યું છે, પણ તમારે ગૂગલ ફોર્મ ભરવાના છે. ગૂગલ ફોર્મ તમે ભરી લેશો પછી જ આપણને આઈડિયા આવશે કે કેટલા મિત્રો એક્ટિવલી આની તૈયારી કરી રહ્યા છે. કેમ કે જે આ જુનિયર ક્લાર્કનો ખેલ છે ને, એ આ બધા એક્ટમાં છુપાયેલો છે અને આ એક્ટથી જ તમે પાસ થઈ શકશો. કેમ કે અહીંયા નથી ગુજરાતી, નથી અહીંયા અંગ્રેજી, નથી ગણિત કે નથી રિઝનિંગ. જીકે છે તો તમે આટલા સમયથી તૈયારી કરો છો, આવડી જશે. અને current અફેરમાં કેટલી તકલીફ પડવાની નથી, બરાબર? તો આ ખાસ થઈ ગયું. યસ, જે મિત્રો હજી સુધી ગૂગલ ફોર્મ નથી ભર્યું, બધા મિત્રો ગૂગલ ફોર્મ ભરી દે. બાકી જુનિયર ક્લાર્કમાં 50 માર્કની જ પરીક્ષા છે, પાસ થઈ જાઓ એટલે તમને ડાયરેક્ટ નોકરી મળી જશે, સિમ્પલ, બરાબર? અને આ નોકરી પ્રોપર તમારી અમદાવાદમાં જ રહેશે, બસ. અને પછી મેં તમને કીધું કે ભાઈ કઈ રીતે વય મર્યાદામાં છૂટછાટ છે અથવા તો ફીસ. ઓકે, ફીસની વાત તમે કરો ને તો સિમ્પલી 500 રૂપિયા એ ઓપન કેટેગરી માટે ફીસ છે અને જે રિઝર્વ કેટેગરીના મિત્રો છે એમના માટે થઈને 250, 250 રૂપિયા ફીસ છે. અને આપણે તમને જે સમિતિ છે એની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી જઈને તમે ફોર્મ ભરી શકશો, બરાબર છે? બસ, તો આટલી વસ્તુ છે તમારા જુનિયર ક્લાર્ક માટે. જો અહીંયા લખ્યું છે 500 રૂપિયા અને અથવા તો તમારે કેટલા થશે? 250 રૂપિયા, જો તમે એસસી, એસટી, ઓબીસી કેટેગરીથી બિલોંગ કરો છો તો. ઓકે, પછી માહિતી તો જે રીતે આપણે ફોર્મ ભરતા હોઈએ, કન્ફર્મ કરતા હોય તો એનું એ જ રહેવાનું છે, એમાં તો કોઈ નવી વસ્તુ છે નહીં, બરાબર? તો સિમ્પલી આ તમારે ધ્યાનમાં રાખવાનું છે, બરાબર? તો મેઇન ધ્યાન રાખજો, અત્યારે આ ભરતી ડિક્લેર થઈ છે, એક સારી ઓપોર્ચ્યુનિટી કહી શકાય. જેને મેથ્સ રિઝનિંગ નથી આવડતું, જેને ગુજરાતી ઇંગ્લિશ નથી આવડતું અને જેને એમ છે કે સર મને અલગ અલગ પ્રકારના નિયમો વાંચવામાં મજા આવે છે, મુલકી સેવાના નિયમો છે વાંચવામાં મજા આવે છે, અથવા શિક્ષણને લગતા જે નિયમો છે વાંચવામાં મજા આવે છે, તો એવા મિત્રો માટે એક સારી તક કહી શકાય. હવે તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે મને જણાવી શકો છો. બિલકુલ ફોર્મ ચાલુ થઈ ગયા છે આના, અને 20 ડિસેમ્બર સુધી તમે આના ફોર્મ ભરી શકશો. 34 જગ્યાઓ છે, એ તો મેં તમને માહિતી આપી દીધી. કેટલી જગ્યા છે? 34 જગ્યા છે. અને આમાં મેઇન ગેમ શેની છે? તો મેં તમને પહેલા જ વાત કરી કે આમાં મેઇન ગેમ જે છે એ જે એક્ટ પૂછાવાના છે એના વિશેની જ મેઇન ગેમ છે. ઓકે, અને બીજું તમે બીએડ પીટીસી કરેલું છો, અનુભવ ધરાવો છો, તો બીજી પોસ્ટ પણ તમને લાગુ પડે જ છે. એક્ટ કેમ રેડી કરવા, બસ એના માટે જ આપણે ગૂગલ ફોર્મની તમને લિંક આપી છે. ગૂગલ ફોર્મની લિંક ઓપન કરીને ગૂગલ ફોર્મ ભરી દેજો, એટલે એક્ટ વિશે તમને માહિતી આપતું કંઈક આપણે આયોજન કરીશું. એક મિત્ર કહી રહ્યા છે સર 34 જગ્યા, આમાં કેવું છે કે જગ્યા ગમે તેટલી હોય, જો તમે નોકરી લાગી જાવ છો તો તમારા માટે બમ્પર ભરતી જ કહેવાય, કેમ કે 26,000 પગાર એ કોઈ તમને ખાનગી જગ્યાએ નથી મળવાનો, પ્રાઇવેટ નોકરીમાં જનરલી નથી મળતો, બરાબર? પગાર 26,000 છે clerk નો હોય. બિલકુલ, એક મિત્ર કહી રહ્યા છે સર મુંબઈ શિક્ષણ એક્ટ છે બંધારણ કરતા હાર્ડ છે, 30 માર્ક્સ 300 માર્ક્સ. જો એટલે જ વસ્તુ છે ને, અઘરું તો છે જ, હું કહેતો જ નથી કે સહેલું છે, પણ તમે સામે સમજો કે સામે કોમ્પિટિશન એટલું ઓછું હશે, અને જો તમને રસ જાગે છે વાંચવામાં, કેમ કે એની અંદર ક્યાંય ફોટોગ્રાફ ના આવે, એની અંદર ક્યાંય વાર્તા ના આવે, જો તમને રસ જાગે છે તો તમારે તૈયારી કરવી જોઈએ. બાકી તમને એમ થતું હોય કે સર ના મારે અકબર બિરબલની વાર્તાઓ સાંભળવી છે, તો પછી તમને ના ફાવે, સ્વાભાવિક વસ્તુ છે. ચલો, હવે તમારે બીજા કોઈ પ્રશ્ન હોય તો તમે મને કહી શકો છો. અને સામે એ જોવો, મેથ્સ રિઝનિંગ નથી કરવાનું, ગુજરાતી, દરેક પાસાઓના પ્લસ માઇનસ હોય. તમે એમ કહેશો કે સર PSI માં તો 100 માર્કનું મેથ્સ રિઝનિંગ છે, પાસ કેમ થવું? હવે અહીંયા એક માર્કનું મેથ્સ રિઝનિંગ નથી તો એમ કહેવામાં આવશે કે સર આ એક અઘરા પડે છે. તો બધું તો સરકાર કઈ તમને સહેલું કરીને નહીં આપી દે, કોઈક ને કોઈક વસ્તુ તો પ્લસ માઇનસ રહેશે તમારા માટે. યસ, MCQ ની પરીક્ષા હશે 50 માર્કની, બરાબર? યસ, MCQ test જ લેવાશે. બિલકુલ, કોર્સ વિશે માહિતી ટૂંક સમયમાં આપી દઈશું. એક્ઝામ જો 20 ડિસેમ્બર સુધી તો ફોર્મ ભરાવાના છે, એટલે એના એક મહિના પછી જ તમે પરીક્ષાની તારીખ ગણીને ચાલો, જનરલી આવું હોય. બિલકુલ બિલકુલ, બુક્સ છે વાંચતા હો તો વેરી ગુડ, ખૂબ સરસ કહેવાય.
બિલકુલ. એજ્યુકેશન ક્વોલિફિકેશન મેં કહી દીધું, ગ્રેજ્યુએટ જ છે ખાલી. દરેક સ્નાતક ઉમેદવારો ફોર્મ ભરી શકશે જુનિયર ક્લાર્કના. AMC જુનિયર ક્લાર્કમાં તો કેવું હતું કે ભાઈ તમે ભલે ગ્રેજ્યુએટ છો પણ પાછા ફર્સ્ટ ક્લાસ તમને હોવો જોઈએ તો જ તમે ભરી શકતા હતા. હવે અહીંયા એવું નથી. અને 34 જગ્યા સારી કહી શકાય. નોકરી અમદાવાદમાં જ હોય, બરાબર? અને વર્ક તો clerk ની પોસ્ટ છે તો ભાઈ clerk નું જ કામ કરાવશે ને. યસ, એક્ઝામ આવે બધું તમને નોટિફિકેશન અમને જાણ કરતા રહીશું અમે તમને. પેપર કેટલા માર્કનું? 50 માર્કનું, હમણાં જ કીધું. 30 માર્કના એક, 10 માર્કનું જીકે, 10 માર્કનું current અફેર. હા સર, આમાં કહી રહ્યા છે સર આમાં તો સેટિંગ થઈ જાય. સેટિંગ તો ભાઈ તમે યુપીએસસી માં કરી દો થતી હોય તો બીજું શું કેવું હવે. ઓકે, ચાલો ડન છે. તો કોઈ પણ પ્રકારની તમને માહિતી મેળવવી છે તો તમે બુકબર્ડની હેલ્પલાઇન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર? બુકબર્ડની હેલ્પલાઇન નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી દેજો અને બાકી તમને બધી માહિતી તો આપી જ દીધી છે આપણે, બરાબર? હેલ્પલાઇન નંબર પર તમે કોલ કરી લેજો અને બધા મિત્રો ગૂગલ ફોર્મ ચોક્કસથી ભરી દેજો. જે મિત્રો હજી સુધી ગૂગલ ફોર્મ નથી ભર્યું એ બધા મિત્રો ગૂગલ ફોર્મ ભરી દેજો. એટલે પણ મને કેમ ખબર હોય સેટિંગ ક્યાં થતું હોય ક્યાં નહીં, હું કેમ કહું? યસ, AMC ની અંડર જ કહેવાય, પણ જે જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ છે એના આધારે. યસ, MCQ base હોય છે. લાયકાત ગ્રેજ્યુએટ બધું કહી દીધી છે, બધી માહિતી આપી દીધી છે. સીપીટી નહીં આવે, એક જ 50 માર્કની પરીક્ષા છે, બરાબર? highcourt માં 45 માર્ક થતા બેલીફમાં તો મેન્સની તૈયારી કરાય, કેમ કે જનરલી અત્યાર સુધી highcourt નો ઇતિહાસ રહ્યો છે કે મિનિમમ કટઓફથી વધારે હોય તો બધાને પરીક્ષા આપવા બોલાવતા હોય. પરમિનન્ટ, યસ, સરકારી નોકરી છે એટલે પરમિનન્ટ હોય. હા, તમે કંઈક કરો ને નિકાલ દે તો અલગ વસ્તુ છે, બાકી પરમિનન્ટ હોય. આમાં બે એક્ટ નથી, ઘણા બધા એક્ટ છે, કેમ કે જ્યાં મુલકી સેવા લખ્યું ને એની અંદર બધું આવી જાય, રજાના નિયમ, પેન્શનના નિયમ, ભથ્થાના નિયમ, ખાલી બે નથી, બરાબર? ઓકે, 8 જેટલા ટોટલ એક્ટ આવે. એટલે હા, કરવું અઘરું છે, પણ સામે પછી મેથ્સ રીઝનિંગ નથી, ગુજરાતી ઇંગ્લિશ નથી, તો સામે એક્ટ કરવાના છે, એટલે તો એનું એ જ છે, તૈયારી તો કરવી પડશે. ના, સીપીટી નથી, AMC જુનિયર ક્લાર્કમાં સીપીટી નથી. AMC ના મેગા લેક્ચર લાવી દીધા જુનિયર ક્લાર્કના ઓલરેડી 50-50 હજાર લોકોએ જોઈ લીધા છે. current અફેર હોય કે અમદાવાદ સ્પેશિયલ હોય, તમે પણ જોઈ લેજો. બિલકુલ, નિધિબેન પૂછી રહ્યા છે સર કન્ટેન્ટ ક્યાંથી મળશે? એના માટે જ ગૂગલ ફોર્મની લિંક આપી છે. આપણા કમેન્ટ બોક્સમાં પિન કમેન્ટ ઉપર ક્લિક કરીને ગૂગલ ફોર્મની લિંક તમે ભરી દેજો, એમાં બધી માહિતી આપી છે. ઓકે, નોટિફિકેશન આપણે ટેલિગ્રામમાં મૂકી દઈશું. ઓકે.
ફરી પાછી ગૂગલ ફોર્મની લિંક આવી ગઈ છે, bookbirdના હેલ્પલાઇન નંબર પણ આવી ગયા છે, કોન્ટેક્ટ કરવો હોય તો કરી લેજો. ઓકે, યસ, ઓફલાઈન એક્ઝામ જ લેવાશે. ડન છે? ચલો, આ વિડીયોને મેક્સિમમ શેર કરજો. જે પણ હવે ડાઉટ છે બધા મિત્રો ગૂગલ ફોર્મ ભરી દે. ઓકે, ચલો, તો ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.